માંજલપુર અવધૂત ફાટક પાસે ગત તારીખ એકવીસમીના રોજ નિંદ્રાધીન શ્રમજીવી પરિવાર ઉપર કાર ફેરવી દેવાના બનાવમાં સગર્ભા મહિલાના અધૂરા મહિને જન્મેલા બાળકનું સારવાર દરમિયાન ગુરુવાર રાત્રે મૃત્યુ નીપજ્યું હતું. મૂળ પશ્ચિમ દિલ્હીના રહેવાસી જગદીશ મારવાડી તેની પત્ની સોનિયાબેન અને ચાર વર્ષના પુત્ર નીતિન સાથે વડોદરામાં આવ્યો હતો. તેઓ અવધૂત ફાટક પાસેના ફૂટપાથ ઉપર રહીને રમકડા વેચતા હતા. ગત તારીખ એકવીસમીના રોજ રાત્રિ દરમિયાન કાર ચાલક નીતિન ઝા અવધૂત ફાટક તરફથી વિશ્વામિત્રી બ્રિજ તરફ જતો હતો. અકોટાની હોટલમાં તે જમવા જતો હતો ત્યારે અવધૂત ફાટક પાસે ફૂટપાથ ઉપર સૂતેલા પરિવાર ઉપર કાર ચડાવી દીધી હતી, જેમાં ઇજાગ્રસ્ત શ્રમજીવી પરિવારના ચાર વર્ષના પુત્ર નીતિનનું સ્થળ ઉપર મૃત્યુ નિપજ્યું હતું, જ્યારે માતા સોનિયાબેનને સારવાર માટે એસએસજી હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, જે ચાર દિવસ પહેલા અધૂરા મહિને બાળકને જન્મ આપ્યો હતો અને આ બાળકનું સારવાર દરમિયાન ગુરુવાર રાત્રે મૃત્યુ નિપજ્યું હતું.
ये कहना चाहते हैं, नितिन शाह को फांसी की सजा होनी चाहिए। मेरा दो बच्चे मर गए हैं, एक चार साल के बच्चे की मौत का हत्यागार वो है, दूसरा ये मेरा भी पंद्रह दिन आठ अठवारे का बच्चा लेके जा रहा हूँ बस।